અવારનવાર દલિતો પર થતા અત્યાચાર, ભેદભાવ અને અન્યાય, ત્યારે હવે આનું પરિણામ ધર્મ પરિવર્તન. દુનિયા ચાંદ પર જવાની વાતો અને શિક્ષણના નામે દુનિયા બદલવાની વાતો, પણ આ બધામાં બાકાત દલિતો પર થતા અત્યાચાર કે જેને ન્યાય નહીં મળતા હવે દલિતો સમાજમાં સ્થાન અને સન્માન મેળવવા માટે હવે ધર્મ પરિવર્તન તરફ વળ્યા છે. શું છે સમગ્ર મામલો, કેમ કરી રહ્યા છે દલિતો ધર્મ પરિવર્તન, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. અવારનવાર દલિતોના ધર્મ પરિવર્તનોના સમાચાર સામે આવતા હોય છે. દલિતો પર થતા અત્યાચાર અને અન્યાયના કારણે સમાજમાં માન સન્માન મેળવવા માટે થઈને દલિતો પોતાનો ધર્મ છોડીને બીજો ધર્મ અપનાવતા હોય છે. ત્યારે Surendranagar માંથી પણ દલિતોએ ધર્મ પરિવર્તન કર્યાના અહેવાલ સામે આવ્યા છે, જેમાં ધર્મ પરિવર્તન કરનારની સંખ્યામાં વધારો થયો છે. Surendranagar જિલ્લામાં એક વર્ષમાં એકસો સાત લોકોએ ધર્મ અંગીકાર કર્યો અને ધર્મ પરિવર્તન કર્યા. Surendranagar જિલ્લા પ્રશાસન વિભાગમાં ધર્મ અંગીકાર કરી અને ધર્મ પરિવર્તન કરવાની તંત્રને એકસો સાત અરજીઓ મળી હતી, જે જિલ્લા કલેક્ટરે તમામ અરજીઓ પાસ કરી નાખી. આ ધર્મ પરિવર્તન મામલે હિન્દુ ધર્મમાંથી બૌદ્ધ ધર્મ એકસો સાત લોકોએ અપનાવ્યો. ત્યારે કેમ દલિતો હિન્દુ ધર્મમાંથી બૌદ્ધ ધર્મ તરફ વળ્યા, તેની પાછળના કારણો શું, તે અંગે દલિત આગેવાનો શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
Surendranagar જિલ્લામાં દલિત સમાજ જે ધર્મ પરિવર્તન કરી રહ્યા છે એનું કારણ એક જ છે, અસ્પૃશ્યતા. અહીંયા Surendranagar નહીં, સમગ્ર ગુજરાતની અંદર હિન્દુ ધર્મ કહેવાતા લોકોએ અસ્પૃશ્ય નાબૂદ કરી જ નથી અને થવાની પણ નથી. અસ્પૃશ્યતા અસ્પૃશ્યતા છે ત્યાં સુધી આ હિન્દુ ધર્મ કહેવાય નહીં. જ્યાં સુધી અસ્પૃશ્યતા નાબૂદ નહીં થાય ત્યાં સુધી હિન્દુ ધર્મ ટકી નહીં શકે અને લોકો, દલિત સમાજના લોકો બૌદ્ધ ધર્મ તરફ વળી રહ્યા છે.
ખાસ કરીને અત્યારે હાલમાં હિન્દુ રાષ્ટ્રની વાત થઈ રહી છે, શું કહેશો?
હિન્દુ રાષ્ટ્રની વાત જે કરી રહ્યા છે, પણ હિન્દુ રાષ્ટ્ર એવું અમને ક્યાં દલિત સમાજમાં લાગતું નથી. જ્યાં આખા દેશની અંદર દલિત સમાજ વિરુદ્ધ અત્યાચારો થતા હોય છે, વરઘોડાના કાઢવા દેવા નથી, મૂછો રાખવા દેવામાં નથી આવતા. તો આ હિન્દુ ધર્મમાં જે દલિત સમાજ હિન્દુ ધર્મ પાળે છે છતાં હિન્દુ ધર્મ રાખવા માંગતા નથી. દલિતો ઉપર દિવસે ને દિવસે અત્યાચારો વધતા જાય એનું કારણ એ જ છે કે બૌદ્ધ ધર્મ સિવાય દલિત સમાજનો બીજો કોઈ વિકલ્પ નથી.
એકસો સાત જે ધર્મ પરિવર્તનની અરજીઓ આવી છે, પણ આ તો મારી દ્રષ્ટિએ ઘણી ઓછી છે, કારણ કે ગુજરાતના અઢાર હજાર પાંચસો ગામડા છે, એમાં સાડા બાર હજાર ગામમાં દલિતોની વસ્તી છે. પણ ગુજરાત સરકાર એક ગામ એવું બતાવે કે જ્યાં આજે પણ આભડછેટ ન હોય. આભડછેટ પૂર્ણ ભૂતકાળ નથી, પણ ચાલુ વર્તમાન કાળ છે. આજે પણ ગામડાઓમાં દલિતોનો વરઘોડા કાઢવા દેવામાં આવતા નથી. હજુ પણ ઘણા ગામોમાં કૂએ પાણી ભરવામાં પણ મુશ્કેલી છે. એટલે અસ્પૃશ્યતા અપરંપાર છે. એટલે આ કહેવાતા હિન્દુ ધર્મની અંદર આપણે હિન્દુ ધર્મની અંદર વાત કરે છે કે ભાઈ સમાનતાને પણ ત્યાં અસમાનતા ભરેલું વાતાવરણ છે, એટલે આભડછેટ અને અન્યાય અને અત્યાચારના કારણે આજે ગુજરાતના અને દેશના દલિતો બૌદ્ધ ધર્મ તરફ વળ્યા છે. અને ભગવાન બુદ્ધે પ્રેમ, કરુણા અને શાંતિ અને મૈત્રીનો જે સંદેશો આપ્યો છે, અને ભગવાન બુદ્ધે કીધું અપો દીપો ભવ, તું જ તારો દીપક થા. એટલે બૌદ્ધ ધર્મ જ એક શાંતિપ્રિય ધર્મ છે અને આખા વિશ્વમાં ભગવાન બુદ્ધે એક શાંતિનો સંદેશો આપ્યો છે. એટલે દલિતો આજે મોટા પ્રમાણની અંદર બૌદ્ધ ધર્મ તરફ વળ્યા છે અને આગામી દિવસોમાં પણ બહુ જ મોટા પ્રમાણમાં બૌદ્ધ ધર્મ તરફ વળશે. તો જો હિન્દુ ધર્મને ટકાવવો હોય તો આને પાંદડે પાણી ચોપડવાથી આ હિન્દુ ધર્મ નહીં ટકે. મૂળમાં જે આભડછેટ છે એ આભડછેટ જ્યાં સુધી નાબૂદ નહીં થાય, આભડછેટનું મૂળ એ વર્ણ વ્યવસ્થા, આજે ભારતની જે જ્ઞાતિ વ્યવસ્થા, જે વર્ણ વ્યવસ્થા છે એના કારણે આખું અધોગતિનું મૂળ વર્ણ વ્યવસ્થા. એટલે જ્યાં સુધી વર્ણ વ્યવસ્થાના આભડછેટ નહીં મટે ત્યાં સુધી પૂર્ણ આઝાદી આ દેશ નહીં ભોગવી શકે. આ દેશની અંદર ફિરંગીઓ આવ્યા, ફ્રેન્ચો આવ્યા, ડચો આવ્યા, મોગલો આવ્યા, અઢાર વખત સોમનાથ મંદિર પણ લૂંટાણું. એનું મેઇન કારણ છે આ જ્ઞાતિ વ્યવસ્થા અને આભડછેટ. એટલે આજે પણ આભડછેટ ગામડાઓમાં અને શહેરોમાં પણ છે. આજે પણ ગામડાઓમાં મંદિરોમાં, રામજી મંદિરમાં પણ જવા દેવામાં આવતા નથી. આ બાબતે ઘણી વખત સરકારમાં રજૂઆતો કરી, પણ એક પણ ગુજરાત સરકાર એક ગામ ખાલી બતાવે કે સંપૂર્ણ આભડછેટ નાબૂદી હોય. એટલે આભડછેટ પૂર્ણ ભૂતકાળ નહીં પણ ચાલુ વર્તમાનકાળ છે. આજે પણ ગુજરાતમાં ગામે ગામ આભડછેટ પડાય છે, એટલે જ દલિતો બૌદ્ધ ધર્મ તરફ વળ્યા છે.
ત્યારે દલિતો સાથે રખાતા ભેદભાવ અને અસ્પૃશ્યતાને કારણે દલિતો જે ધર્મ પરિવર્તન કરી રહ્યા છે તેના માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.